નમસ્તે. આજે આપણે ચેપ્ટર નંબર બે બહુપદીઓમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બે એનો એક્ઝામ્પલ નંબર બે જોઈએ છે. એની અંદર આપેલું છે કે નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર તમને આપેલા છે. એના પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. હવે જે આ ડેશ આપેલો છે એની પહેલા હોય ને એને કહેવાય શૂન્યના સરવાળા, જેને આપણે કહીશું આલ્ફા પ્લસ બીટા. અને જે બીજા નંબરમાં હોય એ શૂન્યના ગુણાકાર, એને કહીશું આપણે આલ્ફા ઇન્ટુ બીટા. હવે આપણે એક સૂત્રનો ઉપયોગ કરવાનો છે, દાખલા ગણવાના છે. સૂત્ર કંઈક આ રીતનું છે: એક્સ નો વર્ગ ઓછા alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. હવે એક્સ નો વર્ગ તો એમના એમ જ, માઇનસ પણ એમના એમ, શૂન્યના સરવાળા એટલે આલ્ફા પ્લસ બીટા કેટલા આપેલા છે? એકના છેદમાં ચાર, પાછા એક્સ એમના એમ, આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યના ગુણાકાર કેટલા આપેલા છે? માઇનસ એક બરાબર જીરો. હવે સાદુરૂપ આપીએ તો એક્સ નો વર્ગ માઇનસ એક ભાગ્યા ચાર એક્સ વત્તા ઓછા ઓછા બરાબર જીરો. હવે ચાર છેદમાં છે તો દૂર કરવા માટે લસાનો નિયમ, દરેક પદને કેટલા વડે ગુણવાના? તો ચાર વડે. તો અહીંયા થશે ચાર એક્સ નો વર્ગ ઓછા ચાર ગુણ્યા એક ભાગ્યા ચાર એક્સ માઇનસ ચાર ગુણ્યા એક બરાબર જીરો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ચાર ચાર કટ થઈ ગયા, તો આપણો જવાબ મળ્યો ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ ચાર એકા ચાર બરાબર જીરો. તો આ તમારો જવાબ. આપણે જોઈએ કે એક્ઝામ્પલ નંબર બે છે એનો બીજો દાખલો. અહીંયા આપણને ખબર પડી ગઈ કે પહેલું જે છે એ શૂન્યના સરવાળા હોય, બીજું હોય શૂન્યના ગુણાકાર છે. તો આપણે સૂત્ર મૂકીએ એક્સ નો વર્ગ ઓછા alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. હવે તમે જોઈ શકો છો શૂન્યના સરવાળા તમને આપેલા છે વર્ગમૂળમાં બે, તો આપણે એને વર્ગમૂળમાં બે, પાછા એક્સ એમના એમ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા આપેલા છે શૂન્યના ગુણાકાર એક ભાગ્યા ત્રણ બરાબર જીરો. અહીંયા તમે જોઈ શકો છો છેદ છે, તો છેદને દૂર કરવા માટે લસાનો નિયમ, દરેક પદને કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. તો પહેલા પદને આપણે ગુણીએ તો ત્રણ ગુણ્યા એક્સ નો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક ભાગ્યા ત્રણ બરાબર જીરો. ત્રણ ત્રણ કેન્સલ, સાદુરૂપ આપીએ તો ત્રણ એકા ત્રણ એક્સ નો વર્ગ, ત્રણ એકા ત્રણ વર્ગમૂળમાં બે એક્સ વત્તા કશું ના વધ્યું તો એક બરાબર જીરો. તો આ તમારો જવાબ.
હવે આપણે ત્રીજો દાખલો, તો અહીંયા તમને શૂન્યના સરવાળા છે જીરો આપેલા છે, શૂન્યના ગુણાકાર છે વર્ગમૂળમાં પાંચ આપેલા છે. આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો છે x square minus alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. પહેલું પદ તો એમના એમ, શૂન્યના સરવાળા છે એની જગ્યાએ હું જીરો મૂકીશ, પાછા એક્સ વત્તા શૂન્યના ગુણાકારમાં વર્ગમૂળમાં પાંચ. હવે તમે કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણો અથવા ભાગો, જવાબ થઈ જાય જીરો. તો આપણો જવાબ મળશે એક્સ નો વર્ગ વત્તા વર્ગમૂળમાં પાંચ બરાબર જીરો. તો આ તમારો જવાબ. હવે દાખલા નંબર ચાર, એમાં શૂન્યના સરવાળા એક આપ્યા છે અને શૂન્યના ગુણાકાર પણ એક આપ્યા છે. આપણે સૂત્ર જ મૂકવાનું છે, એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. પહેલું પદ તો એમના એમ જ, શૂન્યના સરવાળા માટે એક, તો માઇનસ એક એક્સ પ્લસ શૂન્યના ગુણાકાર માટે પણ એક બરાબર જીરો. હવે એક લખો કે ના લખો તો પણ ચાલે, તો તમે આ રીતે લખી શકો. તો આ તમારો જવાબ. તમે જોઈ શકો છો પાંચમામાં માઇનસ એક ભાગ્યા ચાર આપ્યા છે ને એક ભાગ્યા ચાર આપ્યા છે. આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો છે, એક્સ નો વર્ગ minus alpha plus beta x alpha into beta બરાબર જીરો. હવે પહેલું પદ તો એમના એમ જ, શૂન્યના સરવાળા માટે આપણે નિયમ છે માઇનસ એક ભાગ્યા ચાર એક્સ પ્લસ શૂન્યના ગુણાકાર એક ભાગ્યા ચાર બરાબર જીરો. હવે સાદુરૂપ આપીએ તો એક્સ નો વર્ગ ઓછા ઓછા વત્તા એક ભાગ્યા ચાર એક્સ વત્તા એક ભાગ્યા ચાર બરાબર જીરો. હવે તમે જોઈ શકો છો ચાર છેદમાં છે, તો લસા ચાર વડે આપણે દરેક પદને ગુણી નાખીએ, તો ચાર ગુણ્યા એક્સ નો વર્ગ વત્તા ચાર એક ચતુર્થાંશ એક્સ વત્તા ચાર ગુણ્યા એક ભાગ્યા ચાર બરાબર જીરો. ચાર ચાર કેન્સલ, ચાર ચાર કેન્સલ, તો આપણો જવાબ ચાર, આગળ કશું નથી તો એક, ચાર એકા ચાર, એક્સ નો વર્ગ વત્તા એક્સ વત્તા એક બરાબર જીરો. તો આ રીતે તમને જવાબ મળી શકે છે. હવે દાખલા નંબર છ, એમાં શૂન્યના સરવાળા તમને આપેલા છે ચાર અને શૂન્યના ગુણાકાર આપેલા છે એક. સૂત્ર આપણે મૂકીએ એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha into beta બરાબર જીરો. હવે શૂન્યના સરવાળા છે એની જગ્યાએ આપણે કેટલા મૂકીશું? ચાર એક્સ, શૂન્યના ગુણાકાર માટે એક બરાબર જીરો. સાદુરૂપ આપીએ તો એક્સ નો વર્ગ ઓછા ચાર એકા ચાર એક્સ વત્તા એક બરાબર જીરો. તો આ રીતે તમને જવાબ મળી શકે છે. હવે તમારે એક્સ્ટ્રા વર્કમાં અહીંયા તમે જો શૂન્યના સરવાળા આ બાજુ આપેલા છે અને આ બાજુ શૂન્યના ગુણાકાર આપેલા છે, તમારે કોમેન્ટ કરીને તમારે જવાબ આપવાનો છે.